શુભેચ્છા મુલાકાત માટે જ આવ્યા હતા કેમકે સાહેબને જઈને હવે છ મહિના જેવા થવા આવ્યા છે અને ત્યાર પછી પહેલીવાર સંતોષજી અહીંયા જ્યારે આવી રહ્યા છે ત્યારે સંતોષજી સંગઠનના અમારા વડા કહેવાય ત્યારે સાહેબે જે સંગઠન માટે કામ કર્યું છે એ

ત્યારે આ બેઠકનો એક અગત્યતા અને એક ગરિમા વધી જાય છે રાજકોટ એ સૌરાષ્ટ્રનો પાટનગર છે સૌરાષ્ટ્રનો હાર્દ છે આવા રાજકોટ ખાતે આદરણીય સંતોષજી એમની સાથે સમગ્ર પ્રદેશ ભારતીય જનતા પક્ષના મોટાભાગના સભ્યો પણ ઉપસ્થિત છે અત્યારે બેઠક ચાલી રહી છે અને એમાં એસઆઈઆર અંગે ચર્ચા કરવામાં આવી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે